તો હેલો મિત્રો, તમે આ જોઈ શકો છો, આ નજારો છે આપણે ખદરપર ગામનો, જે આપણે શેત્રુજી જે આપણે કેનાલ ગામમાંથી નીકળી હતી એ અત્યારે મિત્રો તૂટી ગઈ છે પાણીના પ્રભાવના કારણે. જોકે શેત્રુજી આપણી જે કેનાલ છે એ બેસ્ટ છે, જોરદાર છે, એમાં કાંઈ ઇસ્યુ નથી, કારણ કે આરસીસી થી બનેલી કમ્પ્લેટ છે, તમે જોઈ શકો છો. પણ હવે ખબર ના પડી કે આ જગ્યાએ કાંઈક જમીન દબાણ, એટલે આપણે જે જમીન દબાય, આપણે બેઠી હોય જમીન તો પણ આવું થઈ શકે. હવે શેના કારણે થયું એ ખબર નથી. બાકી પાણી જોઈ શકો કેટલી સ્પીડમાં છે. હવે મિત્રો આના કારણે હવે મિત્રો જેના જેના વાડીમાં મોલ હશે એ ખેડૂત ભાઈને શું સમજવું, હવે એનું વળતર કોણ કરશે? જોઈ શકો તમે કેટલું પાણી કેટલી માત્રામાં જાય છે એ જુઓ ખાલી. અને કેટલું આમ પાણી સમજો તો મિત્રો આમ આજુબાજુ જેટલી વાડીઓ હતી ને બધી વાડીઓમાં પાણી પાણી. હું તમને હમણાં બતાવું. પછી આજ જે આપણે આ પાણી જાય ને એની હેઠે એક આપણે તમને કોઈ રસ્તો હતો, એ રસ્તો તમને કહું હાવ એટલે હાવ પાણીથી ભરાઈ ગયો, ગોઠણ અમાણું પાણી મિત્રો. પછી જે અત્યારે આવડા કેનાલ ઉપર રસ્તો છે એ સીધો રસ્તો આપણે જાય છે લાખણકા, ખદરપરથી લાખણકા, એ તમને કહું હાવ કમ્પ્લેટ હતો રસ્તો, પણ જો એ આ પાણીના પ્રભાવથી રસ્તો તૂટી ગયો. હવે મેં વાત કરી એમ નીચે નીચે જે આપણે રસ્તો હતો એમાં જો પાણી કેટલું ભરાણું એ પણ હું તમને બતાવું કઈ રીતનું છે, જોઈ શકો તમે. આ પાણી જો આ લગભગ આ પહેલી વખત જયારે આમ જયારે તૂટી ગઈ કે નહીં એટલે ડાયરેક્ટ જે પ્રભાવ આવ્યો કે નહીં એના કારણ કારણે જો અત્યારે તો પાણીની માત્રા થોડીક ઓછી થઈ ગઈ છે, કારણ કે પહેલા જે જે ઝટકો આવ્યો કે નહીં એની કોઈ હદ વગરનું. જોઈ શકો અત્યારે આટલું પાણી છે. અને જો અહીંયા આગળ તિરાડ પડી ગઈ છે, જોવો તમે. હવે એ તિરાડ છે ને મિત્રો હવે ફહાવાની તૈયારીમાં છે, બાકી હતો આરસીસી તમે જોઈ શકો, તમે આમાં નિરીક્ષણ કરો એટલે ખબર પડી જાય. બાકી જો આ તિરાડ હવે ફહાઈ જાય એટલે ત્યાં અમે બે ચાર ભાઈબંધોએ ઝારા નાખી દીધા, કારણ કે કોઈ પડે નહીં એના કારણે. બાકી જોઈ લો કેટલા માણસો અહીં ભેગા થઈ ગયા છે, તમે જુઓ ખાલી. અને કઈ રીતનું છે, શું છે, અને પાણી જોવો આપણે કેટલી સ્પીડમાં જાય. જો મિત્રો એમને એમ કેનાલ જતી હોય ને તો એ તમને ખાસ સ્લો માત્રામાં જાય, પણ અત્યારે તમને હું એમ કહું કે આ જે ઓછીકતાની નેટ તૂટી ગઈ ને એના કારણે પાણીની માત્રાની સ્પીડ વધી ગઈ, સમજાણું? અને પહેલા મિત્રો બે કાંઠે નેર જતી હતી, અત્યારે તો એ બંધ કરીને સ્પીડ વધવાના કારણે તમને કહું પાણીની માત્રા ઓછી થઈ ગઈ છે કેનાલમાં. અને જોઈ શકો છો આ આપણે ગામની બહારના દ્રશ્ય છે, તમે જોઈ શકો ખદરપરની બહાર જે આપણે માણસો રહે છે, જે આપણે મીઠવડીથી ખદરપરનો શોર્ટકટ રસ્તો છે, આ ત્યાંનો નજારો છે. આ જોઈ લો બધા માણસોના વાડીમાંથી મિત્રો પાણી આવે છે. હવે મિત્રો જેની વાડીમાં મોલ હોય એવડાને હું સમજવું, હવે આ બેદરકારી ગણો કે જે ગણો એ, બાકી છે સત્ય એ સત્ય, નરું સત્ય છે મિત્રો. જોઈ લો આ બધાના મોલ છે, જુઓ તમે કઈ રીતનું છે, ખેડૂત ભાઈઓ કઈ રીતે આપણે મહેનત કરીને વાડીમાંથી પાણી કાઢે, પણ હવે આટલી માત્રામાં પાણી આવ્યું કે હવે પાણી એમ નીકળે એમ છે નહીં, સમજાણું? એટલે આ રીતનું આખી પ્રોસેસ છે મિત્રો. વિડીયો સારો લાગ્યો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.